નમસ્કાર દોસ્તો, લઈને આવ્યો છું આજના વિડીયોની અંદર એક એવા પ્રકારનો વિડીયો કે જેની અંદર પૂરેપૂરી સચ્ચાઈની વાત કરવાની છે અને સ્પેશિયલ ચૈતરભાઈના સમર્થન માટે જ આ વિડીયો બનાવેલો છે. અને ચૈતરભાઈ વસાવા કેસની અંદર એક મોટા પ્રકારનો ધડાકો થયો છે, એક નવા પ્રકારની કેસની અંદર આખો નવા પ્રકારનો ખુલાસો થયો છે. એ ખુલાસો આજના વિડીયોની અંદર હું રજૂ કરવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તો તમામ આદિવાસી સમાજને કહેવા માગું છું કે આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો કે જેથી કરી ચૈતરભાઈના સમર્થનમાં આ વિડીયો એટલી હદે વાયરલ થાય અને ચૈતરભાઈના જેલની અંદર છુટકારો મેળવવા માટે ઘણો બધો આ વિડીયો કામ લાગે એવી પ્રાર્થના કરવા માગું છું. તો ખાસ આદિવાસી સમાજને કહેવા માગું છું કે આ વિડીયાને એટલો વાયરલ કરો, એટલો શેર કરો, કારણ કે આ વિડીયાની અંદર આજે હું જે ધડાકો કરવાનો છું અને જે કેસની અંદર મોટા પ્રકારનો ધડાકો થયો છે અને મોટા પ્રકારનો ખુલાસો થયો છે તે તમામે તમામ વિભાગ વિગત સાથે આજે આ વિડીયોની અંદર હું વાત કરવાનો છું. તો પૂરેપૂરો વિડીયો જોવા વિનંતી છે અને આગળ મોકલવા વિનંતી છે. મોટા આપણા દેશના ગૃહમંત્રી સુધી આ વિડીયો જવો જોઈએ. અને જે રીતે ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે ખોટે ખોટા કેસની અંદર, તો અત્યાર સુધી આપણને જાણ આપણી જાણ મુજબ આપણને એવું હતું કે સંજય વસાવા દ્વારા આ કેસની અંદર ખોટે ખોટા ફસાવવામાં આવ્યા છે. તો મિત્રો, એના ઉપરથી આજે પડદો ઉઠી ગયો છે અને સંજય વસાવા માત્ર ને માત્ર એક કઠપુતળી સાબિત થયા છે અને એમને એક મોહરો બનાવવામાં આવ્યો છે. પણ અસલી ચહેરો કોઈ મોટો છે અને અસલી ચહેરો કોણ છે? ચૈતરભાઈને પોતાની જૂની અદાવતના ધ્યાને રાખી અને ચૈતરભાઈને જે રીતે ફસાવવા આવ્યા ફસાવવામાં આવ્યા, તો એની અંદર મોટા મોટામાં મોટો હાથ કોનો છે એનું નામ આજે હું જાહેર કરવાનો છું. અને એક એવો ચહેરો જે આજે તમારી સમક્ષ રજૂ કરવાનો છું અને જેણે સંજય વસાવાને એક કઠપુતળી, એક મોહરો બનાવ્યો અને સંજયભાઈએ સંજય વસાવાએ ચંપાબેનને મોહરો બનાવ્યા અને એવી રીતે આખું ષડયંત્ર રચી અને આની અંદર મિત્રો મોટા પ્રકારે સામેલ થઈ છે પોલીસ તંત્ર અને પોલીસ તંત્રની પૂરેપૂરી મદદથી આ આખે આખું ષડયંત્ર અને અંજામ આપવામાં આવ્યો અને ચૈતરભાઈ વસાવાને ખોટે ખોટી રીતે અત્યાર સુધી જેલની અંદર રાખવામાં આવી રહ્યા છે. તો વાત કરવા જઈ રહ્યો મિત્રો કે સંજયભાઈ દ્વારા, સોરી, ચૈતરભાઈ દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે કે ગઈકાલના રોજ જે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જે જનસભા યોજવામાં આવી એની અંદર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલ, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુ કરપડા અને આવા નાના મોટા સૌ આગેવાનો સાથે મળી અને એક મોટી જનસભાનું આયોજન કરેલું જે ચૈતરભાઈ વસાવાના સમર્થન માટે. તો આ સમર્થનની અંદર ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેને તમામ આદિવાસી સમાજ સુધી એક સંદેશો પહોંચાડ્યો છે અને એ આખો સંદેશો એ છે, આખો મેસેજ છે જે ચૈતર વસાવાએ જે મેસેજ આપ્યો એમની પત્નીને કે આપ જાઓ અને આપણા આખા સમાજને આ સંદેશો પહોંચાડો અને મને કેવી રીતે આખી આખા કેસની અંદર છંડોવવામાં આવ્યો, બદનામ કરવામાં આવ્યો, ફસાવવામાં આવ્યો, એ આખી રજૂઆત કરો. અને આ કેસની અંદર મોટામાં મોટો કોઈ હાથ હોય તો આ વ્યક્તિનો છે. તો મિત્રો, સૌ પ્રથમ તો સંજયભાઈ ચૈતરભાઈ વસાવાએ કહેવું કે એમને કીધું, મેસેજ આપ્યો એમના પત્ની વર્ષાબેનને કે જ્યારે ઓફિસની અંદર અત્યાર સુધી જે કહેવામાં આવી રહ્યું છે કે સંજય વસાવાના સાથે મારકૂટ કરી, હા ના કાચનો ગ્લાસ માર્યો, આ વાત તદ્દન આખે આખી ખોટી છે. ઉપરાંત મારી સાથે સંજય વસાવાએ ગેરવર્તન કર્યું હતું, ચંપાબેને મારી સામે ઊંચા અવાજે વાત કરી હતી અને આ તમામ પ્રશ્નો લઈ અને ઉલટાનો હું જ્યારે પોલીસ સ્ટેશનમાં જાઉં છું તો પોલીસ સ્ટેશનની અંદર મારી સંજય વસાવા વિરુદ્ધ મારી અરજી લેવામાં આવતી નથી અને ઉલટાનું મને બે કલાક સુધી જેલની અંદર, સોરી પોલીસ સ્ટેશનની અંદર બેસાડવામાં આવ્યો. અને ત્યાર પછી મિત્રો એ બે કલાકની અંદર આ આખું ષડયંત્ર રચાઈ જાય છે, આખો પ્લાન બની જાય છે કે પોલીસને એક કોલ આવે છે, એક સરકારી વકીલનો કોલ આવે છે અને જે એક મોટો બીજો ચહેરો છે એમને કોલ આવે છે. તો ત્યાં સુધી બે કલાક વાતચીત ચાલે છે પોલીસ સાથે અને ત્યાં સુધી ચૈતરભાઈને બે કલાક પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવે છે. એમને કહે છે કે શાંતિ રાખો, તમારી અરજી લઈ લઈએ, શાંતિ રાખો, એમ કહી કહીને બેસાડી રાખવામાં આવે છે. અને વકીલ સાથે એ લોકો ચર્ચા કરી રહ્યા હોય છે કે આમાં આ જ્યારે હવે ચૈતર વસાવા આ આખી ઘટના ઘટી ઓફિસની અંદર, તો આની અંદર હવે આ પ્રકારનો તમે એફઆઈઆર બનાવો. એક સરકારી વકીલ દ્વારા કહેવામાં આવે છે કે કાચનો ગ્લાસ જાનથી મારી નાખવા માટે આ કાચનો ગ્લાસ મારવામાં આવ્યો, મહિલાની છેડતી કરવામાં આવી, મહિલા સાથે અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા. આ પ્રકારની એક ત્રણસો સાતની કલમ લાગે અને એકસો નવની કલમ લાગે એ પ્રકારની આ સરકારી વકીલ દ્વારા એફઆઈઆર બનાવવામાં આવે છે અને એ પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ. અને એ જ ઘડીએ મિત્રો આની અંદર ચૈતરભાઈ વસાવાને ઇમરજન્સી ધરપકડ કરે છે. જે પોલીસ સ્ટેશનમાં પોતાની અરજી લખાવા જાય છે તો ઉલટા ચોર કોટવાલ કો દાટે એ પ્રકારે ચૈતરભાઈ વસાવાને ત્યાંથી ધરપકડ કરે છે અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાને કોઈની સાથે વાત કરવા દેવામાં આવતી નથી. એમને ધક્કા ધકાવીને પોલીસ દ્વારા ગાડીની અંદર બેસાડવામાં આવે છે અને ચૈતરભાઈ પ્રેસ સાથે વાત કરવા માગતા હોય છે, પત્રકારો સાથે વાત કરવા માગતા હોય છે, પણ પોલીસો એટલી હદ સુધી આગળના વ્યક્તિની વાતોમાં આવે છે અને આગળનો વ્યક્તિ ઉપરી અધિકારી જે છે એ કોણ છે, જેના દબાણમાં આવી, જેના સમર્થનમાં આવી અને ચૈતરભાઈના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અને ચૈતરભાઈને કોઈની સાથે વાત પણ કરવામાં દેવામાં આવતી નથી, એ અત્યાર સુધી આપણે જોયું. અને ત્યારબાદ મિત્રો બે ચાર દિવસ પછી જ્યારે ચૈતરભાઈને સેશન કોર્ટમાં લઈ જવામાં આવે છે એ સમયે વકીલોને પોલીસ દ્વારા અંદર જવા દેવામાં આવતા નથી. ઘણો બધો સમય વકીલોને પણ બહાર રોકી રોકવામાં આવે છે, એ પણ આપણે જોયું. તો મિત્રો, આ આખે આખા વિડીયોની અંદર હું ફક્ત તમને એટલું જ કહેવા માગું છું કે આદિવાસી સમાજે મહારાણા પ્રતાપને પણ મુગલ બાદશાહ એટલે કે અકબર બાદશાહની કરોડોની સેના સામે ઝૂકવા નહોતા દીધા. તો આ એ જ આદિવાસી સમાજ છે કે જે પોતાનો મહારાણા ચૈતરભાઈ વસાવા એને કેવી રીતે ઝૂકવા દેશે? તો એ લોકો એ નથી જાણતા કે આદિજાતિ, આદિવાસી એટલે આદિજાતિ, સૌથી સૌ પ્રથમ કોઈ જાતિ હોય તો આદિવાસી અને આદિજાતિ. આ આદિવાસીઓ અને આ જે આ જે ચૈતરભાઈને જે ફસાવવામાં આવ્યા એ લોકો એ નથી જાણતા કે અમે કોની જાતિ વિરુદ્ધ ગયા છીએ, અમે અમે કોના વિરુદ્ધ ગયા છીએ. આદિવાસી સમાજ અત્યારે માન મર્યાદામાં રહી અને વાત કરી રહ્યું છે, એ હદ સુધી વાત બરોબર છે. અને હજુ પણ જો ચૈતરભાઈ વસાવાને ઝડપથી અને આવનારી પાંચ ઓગસ્ટ હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવશે અને એની અંદર જો ચૈતરભાઈ વસાવાને મુક્તિ આપવામાં, છોડવામાં, જેલની બહાર જેલની બહાર મોકલવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર મને એવું લાગી રહ્યું છે કે આદિવાસી સમાજ ઉગ્ર પ્રકારનું આંદોલન કરશે અને એનું તમામે તમામ જવાબદારી પોલીસ તંત્રની રહેશે, સરકારની રહેશે. તો હજુ પણ સમય છે, સંજયભાઈ વસાવાને પણ કહેવા માગું કે હજુ પણ સમય છે, તમે કોઈની કઠપુતલી ના બનશો, તમે તમારા સમાજનું વિચારો, તમારા આદિવાસી ભાઈઓનું વિચારો. કારણ કે અત્યારે જે ચૈતરભાઈ વસાવા વિસ્તારના જેટલા પણ આદિવાસી લોકો છે એ અત્યારે પોતાનો ધારાસભ્યને માગી રહ્યા છે.
એમને છોડાવવા માટે ઘણી બધી કોશિશો કરી રહ્યા છે. તો તમ તમે એમના જે અધૂરા કાર્યો અટકેલા પડ્યા છે, એમના વિકાસના કાર્યો જે અટકેલા પડ્યા છે, એમનો અવાજ બનીને ચૈતર વસાવા જે આગળ કાર્યો કરી રહ્યા છે એમને શા માટે તમે બાધારૂપ બની રહ્યા છો અને અડચણરૂપ બની રહ્યા છો? તમે સમજદાર છો, તો મારું તો એટલું કહેવું છે કે હજુ સમય છે, સમયને માન આપો અને તમે કોઈની કઠપુતલી ના બનશો, કોઈનો હાથો ના બનશો. રાજકારણ આવતું જતું રહેશે, તો હજુ સમય છે, વેળાસર તમે જો માફ કરી દેશો, તમને એમ એવું કેમ છે કે માફી માગે તો જ હું એફઆઈઆર કે આ કેસ પાછો ખેંચું? પણ એવું તમારા મનનું અભિમાન છોડી મૂકો અને સમય છે, તમારી માન તમારું માન મર્યાદા જળવાઈ રહેશે. તો ખાસ એટલું કહેવા માગું કે સંજયભાઈ, સમય છે, કેસ પાછો ખેંચી લો. જો ચૈતરભાઈ વસાવા એમની રીતે એમની કોશિશોથી અને આદિવાસી સમાજના સંગઠનની આંદોલનની કોશિશથી જો જેલની બહાર આવશે તો તમારે સંતાવાની જગ્યા નહીં મળે. અને હવે મિત્રો વાત કરવા જઈ રહ્યો છું કે આખે આખો કેસને રચાવનાર, આખે આખું ષડયંત્ર રચાવનાર જો કોઈ મોટો હાથ હોય તો મિત્રો નર્મદા જિલ્લાના પ્રશાંત સુબે જે એસપી છે એમને ચૈતરભાઈ વસાવા દ્વારા એક બુટલેગરોના સાથે હપ્તો લેતા, એમના હપ્તા સ્વીકારતા એક વિડીયો શૂટિંગ કરેલું છે, જે જેની અંદર એમની સંડોવણી થવા જઈ જે ગુનેગાર સાબિત થાય એમ હતા, તો એમને આ બધી પોતાના ઉપર દાજ રાખી, ચૈતરભાઈ વસાવા ઉપર દાજ રાખી અને કઈ રીતે ચૈતર વસાવાનો અવાજ દબાવવામાં આવે એ જ રીતે આખો આખો આ ષડયંત્ર રચી અને નર્મદા જિલ્લાના એસપી અધ્યક્ષ, પોલીસ અધ્યક્ષ પ્રશાંત સુબેનો મોટા પ્રકારે આની અંદર મોટો હાથ છે કે જે એક જૂની અદાવત રૂપી અદાવત રાખી અને ચૈતરભાઈ વસાવા ઉપર ખોટે ખોટી એફઆઈઆર લખાવી, વકીલનો સરકારી વકીલનો સહારો લઈ અને કેવી રીતની આ એફઆઈઆર લખવી એવી રીતે સરકારી વકીલ જોડે વાતચીત કરી અને સરકારી વકીલ દ્વારા જે સૂચના આપવામાં આવી અને જેવી રીતે એમને સમજાવવામાં આવે એવી રીતે એફઆઈઆર લખવામાં આવી અને એ પ્રકારે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર અત્યાર સુધી રાખવામાં આવી રહ્યા છે. અને જ્યારે જ્યારે આ બાવીસ તારીખે જ્યારે હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને રજૂ કર્યા, એ બાવીસ તારીખે પણ એમને જામીન મંજૂર થઈ જ જવાના હતા, પણ સરકારી વકીલ દ્વારા સમય માગવામાં આવ્યો અને આ કેસને લંબાવવામાં આવ્યો કે હજુ પણ વધારે ને વધારે સમય ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખી શકાય. નહીંતર મિત્રો બાવીસ તારીખે ચૈતરભાઈ વસાવાને જામીન મળે જ છૂટકો હતો, પણ ત્યાં પણ સરકારી વકીલ નડે નડતરરૂપ બને છે એસપી સાહેબ નડતરરૂપ બને છે, જે પ્રશાંત સુબે છે એ પણ નડતરરૂપ બને છે અને ફરી પાછા દસ દિવસ લંબાવી દેવામાં આવ્યા અને આવનારી પાંચ ઓગસ્ટના દિવસે જે ચુકાદો આવે એ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવે, એમના સમયમાં આવે અને સાચો ચુકાદો આવે અને ચૈતરભાઈ વસાવાને જેલવાસ પૂરો થાય પાંચ ઓગસ્ટના રોજ, એવી શુભકામના. તો મિત્રો, હવે તમને જોવા માગતા હોય તો પ્રશાંત સુબે કોણ છે એનો ચહેરો તમે જોવા માગતા હોય તો જોઈ શકો છો. આ છે વિડીયોની અંદર પ્રશાંત સુબે. તો મિત્રો, વિડીયોની અંદર જોયું કે જે જે રીતે નર્મદા જિલ્લાના પોલીસ અધિક્ષક એસપી પ્રશાંત સુબે આને કોઈ જૂની જૂની દુશ્મની એની દાજ કાઢવા માટે ચૈતરભાઈ વસાવાને આવી રીતે આખું ષડયંત્ર રચી અને ફસાવવામાં આવ્યા છે. બાકી ઓફિસની અંદર જે બબાલ થઈ, માથાકૂટ થઈ, એમાં ચૈતરભાઈનો કોઈ જ વાંક નથી. અને ખાસ વાત એ હતી કે અત્યાર સુધી ઓફિસના જે સીસીટીવી વિડીયો હતા એ પણ આ પ્રશાંત સુબેના કહેવાથી ત્યાંના પોલીસ અધિકારીઓએ તાત્કાલિક આખે આખા વિડીયો ડિલીટ કર્યા કે જેથી કરીને આ વિડીયો ક્યાંય રજૂ કરી શકાય નહીં. નહીંતર જો આ વિડીયો રજૂ થાય તો ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થાય અને સંજય વસાવા આરોપી સાબિત થાય, એવું જ કંઈક વિડીયોની અંદર હતું. તો જેના કહે જેના કારણે પ્રશાંત સુબેના કહેવાથી, સરકારી વકીલના કહેવાથી ઓફિસના તમામ સીસીટીવી વિડીયો ડિલીટ કર્યા અને ફક્ત માત્ર એક એમનો બનાવટી વિડીયો રાખવામાં આવ્યો, જે વિડીયાની અંદર સંજય વસાવાનું થોડું શર્ટ ફાટેલું છે અને એ મિત્રો સંજય વસાવાએ પોતે જાતે જ ફાડ્યું હોય એવું આપણને લાગી રહ્યું છે. અને પોતે આ વિડીયોની અંદર જ્યારે ખુરશીમાંથી ઊભો થાય છે સંજય વસાવા, ત્યારે એ પ્રકારનો આવ ભાવ સાથે ઊભો થાય છે કે પોતે એક મોટી જીત હાસિલ કરી હોય, પણ એને એ નથી ખબર કે તું તારા સમાજમાંથી તારું તારા સમાજમાંથી તું ઉતરી જવાનો છે અને નીચો પડી જવાનો છે. તો આવનારા સમયની વાટ જુઓ અને ચૈતરભાઈ વસાવાને જેલની બહાર આવવા દો, પછી જ ખબર પડશે કે કેટલા વિહે હો થાય. તો મિત્રો, તમામ આદિવાસી સમાજને કહેવા માગું કે વિડીયો બને એટલો શેર કરજો અને લાઇક કરજો, કોમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો જરૂરથી કરી લેજો અને જેથી આવા ને આવા વિડીયો તમારા સુધી મોકલતો રહીશ. રજા આપશો. જય માતાજી, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત, જય માતાજી.